ગાઈસ, ભાભી ઘરે પહોંચી ગયા. હા, આવ, મજામાં?
તો ગાઈસ, હવે તો હું બનાવવા માંડી વ્લોગ.
આ બે હી પણ ઉભા રહો, હું ગાડીને
ગાઈસ, હું તો જઉં છું પૂનમ ભાભીના ઘરે ખાવા. ખાવા જાય તે ગાઈસ, અહીંયા તો બધા એ જમવા ખાવા જમવા ખાઈ ગઈ વેણી રે નીચેથી.
તે જોમફળ નહીં, આજ તો જોમફળનું ઝાડ નહીં કહો તો જોમફળ નહીં.
તો ગાઈસ, બોરી તૈયાર થઈ છે ભાઈ. ચો હેડી બોરી?
બાકી હો.
જગ્યા કરો, પેલો ના આવવા દ્યો.
નહીં જવા દેવો લ્યો.
So hello guys, good morning, જય માતાજી, જય દ્વારકાધીશ. તો સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. તો ગાઈઝ, શિવમ સવાર સવારમાં અમારા ઘરે આવી ગયો છે. શું ખબર છે મારે ભલે આ નાઇટી પહેરીને આવ્યો પાછો. સિયા, good morning.
Good morning guys.
તો ગાઈઝ, અંકિત તો સવાર સવારમાં ચા ગરમ કરી રહ્યો હોય અને પછી
માસ્ટર ઇસ્ત્રી કર દે ને જલ્દી.
શિવમ હજી હોય આવીને તૈયાર થઈ રહ્યો. છો જવાનું ભલે તૈયાર થઈ ગયો? મને તો ખબર જ નહીં. હા, થવા દે. હા, તો જવાનું?
જવાનું હ. અરે, શર્ટ ઇસ્ત્રી કરવાનો હ.
તે શર્ટ
મોડું થતું હતું હોય કરે એટલે બધું લઈને આવી ગયો.
ઇસ્ત્રી કરવાનું શર્ટ ના નાઇટી છે ભાઈ, નાઇટી.
અરે પણ આટલા આઈને પોઈન્ટ આખું પેન્ટ ના શર્ટ પહેર્યું ને એમ.
આખું પેન્ટ એટલે આખું પેટીકોટ છે, ઉપર નીચે રાખું.
તો આખું પેટીકોટ.
હમ. તો ચલો ગાઈઝ, હું ચા પી લઉં ફટાફટ અને શિવમને જાય છે ફરવા.
આજે તો હું બ્લોગ બનાવવાનો.
જો શાક બનાવવાનું કરી રહ્યા છે. શું બનાવવા દાદી આજે?
આ પાલક બગડી જવાનો છે.
હમ બગડી જાય એના પહેલા બનાવી દે. દાદી જમવાનું બનાવશે અને અંકિત બનાવશે કોફી. તો ગાઈઝ, મમ્મી બી તૈયાર થઈ જઈ છે.
શિવની.
Good morning mummy. હડો, તૈયાર થઈ જાવ તો ફટાફટ નીકળો હડો. તો ગાઈઝ, મમ્મી ને અંકિત ને જાગુ ને બધા જાય છે કિંજલને લેવા માટે. હજી બારસથી કે અગિયારસથી મમ્મી? બારસથી કે અગિયાર? બારસથી. બારસના દાડે જઈ રહ્યા છે બધો લેવા, તેડવા જાય કાલ ધનતેરસ. અંકિતે તૈયાર થઈ ગયો. હેડો મમ્મી, હેડો હેડો, ફટાફટ તૈયાર થઈ જાવ. ભાઈ પેલા બેઠા, ખોટી થઈ બિચારા. તો કઈ શિવમ બી તૈયાર થઈ ગયો છે અને અંકિતે તૈયાર થઈ ગયો છે.
ચો જવાનું? ચો જવાનું?
કીધું ને, કિંજલને લેવા જવાનું.
આ ઠેલી હલવી ના જોવો હોય એવી.
અંબિકા.
અંબિકા.
ને હેડ્યા, મમ્મી આવે છે બહાર.
મા બોટલ.
આજ મમ્મીને તો બેસી જાય ગાડીમાં. અંકિતના આ શિવમનો હજી પાર નહીં આવતો યાર. હજી તો મોચી કામ ચાલુ કર્યું.
તૈયાર ના થઈ જવાય.
તાણ દાદી ધોકો લેજો. હેડે.
અરે ઉભરે તો એક મિનિટ.
પાણી પાણી ભરવાનું છે.
ઓવા.
જો પાછી મમ્મી ઉતરશે હમણાં, યાદ આવશે તો. તો ગાઈસ, મમ્મીને હેડે.
મમ્મીને તો બેસી ગયા. તું આગળ બેસી જા લ્યા. એ
આવજો. તો ગાઈસ, પાછળ બધા બેસી ગયા હા, અંકિતભાઈ, મમ્મી, જાગી દીદીને, અને હવે નીકળે છીએ. શું જવાનું? અવાર અવારમાં ટ્રાફિક, બહુ ટ્રાફિક થાય નહીં કોઈ હમણાં તો દિવાળીનો ટાઈમે.
દિવાળી.
સવારે એને હોજે તો કેટલું ટ્રાફિક હોય.
દસ વાગ્યા સુધી આવનાર.
જબ્બર. હા, દસ વાગે
આઠ થી દસ વાગ્યા સુધી આવનાર.
એવું. તો ગાઈસ, પોલીસ હેડક્વાર્ટર ઊભા છીએ, એક સંબંધીને લેવાના છે, તે આવી છે.
મોર વહી આવે, મોર વહી આવે.
હા હા,
વાડી લો. એ
પાછળ જગ્યા હતી તો એ ગાઈસ આગળ બેઠા એ બે જણા, અને મહેમાનના જે લેવાના હતા એમના લઈ લીધા છે. પાછળ તો વાતો કરી રહ્યા હો મમ્મીને, ભાભીને અને ગાય વાળી ચોકડી કઈ.
વાહ.
તો ગાઈસ, પેટ્રોલ પંપે આયા છીએ ગાડીમાં ગેસ ભરાવા. ભાઈ ગેસ ભરાઈ દે, પછી નીકળીએ. હે અંકિત, મસ્ત લાગે હો શર્ટ, સાચું કહું.
ના હોય એટલે અમારી જોડે અમે લાવીએ જ એવું એ.
અરે વિસનગર બસ સ્ટેન્ડ આવ્યું અને એનું છોકરું છે જલ્દી તો રોજ આવે નહીં હોય. હમણાં આવે કે નહીં કોલેજ?
ચાલ, આજથી વેકેશન પડે.
વેકેશન ચાલુ કરી?
આજથી
હા, ચાલુ કરી જો પડી.
આજથી જ પડી.
સુંઢિયા આવ્યું, સુંઢિયા, સુંઢિયા આવ્યું. બધા રોડ ખોદાઈ રહ્યા નહીં કોઈ. ગાઈસ, ખેરાલુ પહોંચી આવીએ.
મેહોણા રાધનપુર ચોકડી આવી જશે.
હે,
રાધનપુર ચોકડી મહેસાણા.
હાથ મૂકે એટલે
આપણું ને એનું વર્ઝન હોય લાયા અને આપણા તો બંધ
એવું છે. આ રહ્યા હાથ. નો સેન્ડવિચ ખાઈએ છીએ. જીગાભાઈ ને આવીએ ને એટલી વાર.
આ રોડ બની ગયો નહીં કોઈ?
હા.
ડુંગરા આયા, ડુંગરા એ દેખાય. આ એનો પહેલો ડુંગરો ગણીએ નહીં આપણે કે પહેલો પર્વત આવ્યો.
વહેલો પર્વત.
એટલે મસ્ત હાથ તો આજે સારું દેખાય.
હા ભાઈ,
ઘણા દિવસ પછી જોયું એટલે એવું લાગે.
હમણાં ચો આયા જ છીએ આપણે.
હો નહીં, પર્વત જ નહીં પાડે એમ કઈ. કારંગા હિલ્સ આવ્યું ને. તો ગાઈસ, ભાભી ઘરે પહોંચી ગયા. હા, આટલા તો ભાઈ જો આટલા સીધે બસ. આવ, મજામાં?
જોઈ લે.
તૈડા નહીં લે.
હું કઈ હતો ઇન્જેક્શન લઈ લઈશું.
ભાભી ઘરે પહોંચી ગયા છીએ. અંકિતભાઈ ને બધા મજામાં? સીટુ, હે સીટુ, અરે સ્વીટુ તું એ ઓમાય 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 કને મારા? મને મારે? ચમ મેં એવું કર્યું? હે સ્વીટુ?
તો ગાઈસ, હવે તો હું બનાવવા માંડી બ્લોગ. તો ગાઈસ, હું તો બનાવવા માંડી બ્લોગ. અહીંયા રોટલી આટલી બનાવી અને હવે પડીકા ભાઈ બનાવશું. હું બેસવા જઉં.
લાવ.
શું લાવ્યો?
ખમણ ટુકડા.
ખમણ ઢોકળા લાય.
હા, મહેમાન માટે.
ખમણ ઢોકળા લાય.
બનાવી દો, બનાવી છે તો લાગે.
પડીકા ભાઈ રોટલી બનાવવા આવ્યો રોટલી.
મહેશભાઈ બનાવે. ના, કિંજલબેન કે છે મને ટેકો કરવાના આવ્યો.
હું તો એવું ના કહું, કોમ બધો હોય એક. ચાલો.
બનાવી દો તમારે.
ગાઈસ, અહીંયા તો કાઢ્યું જમવાનું અને આ મામા છોકરીને આવ્યા હે, બેઠા ને અહીંયા જમવાનું કાઢી નાખ્યું, તૈયાર કરી નાખ્યું, રેડી કરી નાખ્યું. ગાઈસ, અહીંયા તો મહેમાનને ખાવા કાઢી નાખ્યું, ખાવા બેસી ગયા. મામા જમાઈ અમારા મોમાન છોકરીના ઘેરથી આવ્યા. ડીશ ના મળો અહીંયા, હમ ના મળો ડીશ અહીંયા
હમણાં શું કરું? અમને આભાર નહીં.
કે મને. ગાઈસ, ત્યાં તો બધા ખાવા બેસી ગયા અને હવે અહીંયા બેઠા.
હું કઈ મજા.
અહીંયા બેઠા એ મીતુ.
બ્લોગર આયા, બ્લોગર બ્લોગર આવ્યા છે.
Cut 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 cut.
હું કઈ બેટા લોયો.
હમ હમ
હાય કરજો, મેં તો હાય કરજો ફાઇનલ.
હાય.
ગાડી ના ચલાવે તે હાય કરો. આખો દિવસ ગાડી ચલાવવાની.
ખાજો શિવમભાઈ, અંકિતભાઈ, શરમાતા નહીં. શરમ આવે નહીં આવતી?
ના. ખાઈએ જ છીએ.
કઈ જોવા જોવા કઈ ડાલો બીજું.
દાળ લેતા આવો. બસ દાળ જ જુઓ. ના ના, આ બે હી પણ ઉભા રહો, હું આડું ને એનું લઈ લઉં.
ના લીધા અંકિતભાઈ, પેલા ભાઈનો. બીજું હવે બધું આવી ગયું તો કઈ સહી તો કાઢી નાખ્યું. મમ્માનું કાઢી નાખ્યું. હવે બોલાવવાના હોય મામા. મમ્મી બોલાય બે અહીં માં છેલ્લે.
હા, લાવીશું.
જમવા ચલો.
બેસી જાઓ.
સહી જમવાનું કાઢી ક્યાં?
ચમચી વાળી.
હા, ચમચી વાળી મંગાઈ મંગાઈ થાળી. મમ્મી બધા ખાવા બેઠા. અહીંયા. કોઈ છાશ આલતી હતી?
હવે છાશ આવી.
બીજું કોઈ?
બીજું કોઈ નહીં.
બીજું કશું નહીં?
બીજ છે લાવજે બીજી.
તો ગાઈસ, અહીંયા તો બેઠા જમવા બધા, જાગીને મમ્મી, મમ્મી, મામા, છોકરીઓ બધા. ગાઈસ, હું તો જઉં છું પૂનમ ભાભીના ઘરે ખાવા.
કિંજલ ખાવા.
ખાવા જાય તું અને તો આજે ચમચો નહીં, ચમચો નહીં.
મહેમાન.
કોના ઘેર મહેમાન આયા? કોના ઘેર મહેમાન આયા?
કીધું આવો કે ના તમાર ઘેર.
તમે ગયા?
એ રહી હવે મહેમાન હાલ જોયું નથી. હેડો.
ખાવું હોય ને, ભૂખ લાગી હે મને.
બેસો. ચાટ મારી તો તમારા ઘેર જઈ. આ તો આપણા ઘેરે દાળ ભાત હોય, દાળ ભાત ન ઉષાભાઈ ઘેરે દાળ ભાત.
દાળ ભાત તો ખાઈ લીધું બધાએ ને ફોન લેવા આયા કાધું?
ખાધું બધે.
આમાં બાકી હજુ તો.
ખાઈ લો.
ખાઈએ.
ખાઈને પછી ફટાફટ તૈયાર થઈ જાઓ.
લે.
તો ગાઈસ, ખાઈ બઈને તો બેઠા છીએ બહાર ઝાડ નજર અને ભાભી લોકોને ખાવાનું ચાલુ રહ્યું અને અંકિતભાઈ ગયા હા ગાડી સાઈડમાં કરવા.
હા
તાર જોવાનું તો જગ્યા ચાલુ જ રીતે
ભાઈ, ચાલુ થઈ જઈ. હા.
ચલાવવાની મજા આવે.
ઈકો.
ફોર્ચ્યુનર નું કોઈ ના. સાચું.
તો ગાઈસ, બે વાગે હા અને હજુ અહીંથી હેડે નહીં.
હોય.
કેટલા વાગશે ઘેર પહોંચતા આપણે?
છે.
ગાઈસ, ખાવાનું તો ખાઈ લીધું. ખાઈને તો હવે ખેતરમાં ઓટો મારવા જઈએ છીએ અમે. બે જણ વાસણ ધોઈ રહી બેન અમારા કે મોરભાઈ, પૂનમ ભાભી. તો ગાઈસ, અમે તો આવ્યા છે ખેતર બાજુ. ખેતરમાં ઓટો મારવા જઈએ છીએ. ગોવા પતાઈ ગયા. ગાઈસ, અમે તો આવી ગયા જામફળી, જામફળ ખાવા. આ ચકલા બધા પાડે. આ જેવું મોટું બધા આયા જામફળ ખાવા. ગાઈસ, અહીંયા તો બધા આયા જામફળ ખાવા. જામફળ ખાઈ રહી, વેણી રે નીચેથી ખોરીને ખોરીને લઈએ.
જોમફળ તો સી નહીં કોળો હવે. તે જોમફળ નહીં, આ તો જોમફળ નું ઝાડ નહીં કહો તો જોમફળ નહીં આયો સી. જોમફળ આઈ રહ્યું પાકું હ. કૂદકો મારો કો.
મમ્મી, મમ્મી,
લે લે કે હું પકડો, હું પાડું.
મમ્મી, એ મમ્મી,
આઈ રહ્યું, આઈ રહ્યું, આઈ રહ્યું. હા હાલી
એમ કહું છું.
ટાકા ટોળો આઈ ગયો સી હંગાત તો. કૂદ મારો કૂદકો જાગુ બેન, મારો બોય ના મારો કૂદકો.
મમ્મી, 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 એ મમ્મી, આમ તો હું કોઈને બી નહીં આવે, ખાલી મારા ડેડી ઓલે ને મારો ઓલે લાવે.
હા હા ઓકે, પાડ્યો. હા, પાડ્યો તો ખરા હો. આયો તો સી પણ કાચો અહીં નહીં હજુ. લે તાર એક બે તો મળે ઉપરથી, ના ભાઈ નેચેથી વેણો.
તો જામફળ પાડે.
જબરદસ્ત પડે અલી આ જોજો, હમણાં ભય પડવાની એ થાય.
જાગુબેને ભેગો કરે હી વેની વેની.
હેડો હેડો,
જે કાકા હું હમણાં પૂનમ કાકી કટ કટ નહીં બધા.
હેડો. તો કઈ હવે તમે હેડો કે જામફળ લઈને ઘરે
જમફળ લઈને ઘેર હેડ્યો ને ઘેર જઈને તૈયાર થઈ ગયો.
બધા.
ફટાફટ તમે જતો રહો.
હવ બસ કાઢી જ મૂકવો હી. અમે તો ખેતરમાંથી આવી ગયો. ખેતરમાંથી આવીને તો હાથ પગ ધોઈ નાખ્યા. અહીંયા તો છોકરો રમી રહ્યા છે. તો ગાઈસ, તને ચલો તને હવે તૈયાર થઈએ અમે.
તો ગાઈસ, બોરી તૈયાર થઈ છે ભાઈ. ચો હેડી બોરી?
બોલીને હજુ તો તૈયાર થવા બાકી હો.
લે તો આમાં હું વ્લોગ બનાવો હો. તો ગાઈસ, કિંજલ તૈયાર થઈ છે. ના પાતા વ્લોગ.
એના ફાવ ફાવ તારો બનાવશે એવો મારો બનાવશે.
હમ હમ તો ગાઈસ, કિંજલ તૈયાર થઈ જાય. અહીંયા ફરી ચોખા પલાળી દીધા.
ચોખા.
ચોખા પગે લાગવા માટે.
હા. હમ
મમ્મી પૂછતા
હો.
હું
તો કંકુ નાખવી પડે ના નાખવી?
કંકો આપણને ખબર નહીં બકા.
આપણને ખબર નહીં.
તો ચલો ગઈ, હવે નીકળીએ. ગાડી વાળી દીધી, ભાભી તૈયાર થઈ ગયો છે.
ભાભી તો જ્યાં દર્શન કરવા. જો આજો આજો રાકેશજી આજો.
આવજો આવજો હો બધો.
મોબાઈલ ના લાઈટ ચાલુ.
આવું છે.
લાઈટ બિલ નહીં આવતું.
આવજો બધો.
આવજો અંકિતભાઈ, આવજો.
હા, આવજો.
મજા મજા ને બસ તાર કરો જલસા, બીજું શું જોવા આપડે.
હા, મજા મજા.
ત્રીજું ટાટા.
ટાટા કીધે.
બાય દ્વિજો, બાય.
જગ્યા કરો, પેલો ના આવવા દ્યો.
ઓ હવે તો ઉતાવળ આવી નહીં જવા દેવો. લ્યો લ્યો, ચાલ અમારા ગામમાં નહીં ગમતું, નહીં ફાવતું અમારા ગામમાં. આવજો કિંજલબેન હો, જલ્દી વળજો.
જાગૃતિ બેન આવજો.
જાગુબેન આવજો હો ને, આવજો બધો.
હા, આવજો આવજો. એ આઈ જા. તો ફુવા ઘેર જવું તારો જવું છે?
એ રાખવાય ન હોય.
આઈ જાઓ.
જેવું જા.
ચી બે ગઈ આ કાકા બોલો, ટાટા કરી ગયા.
આવજો.
આવજો આવજો બધો.
આવજો.
આવજો.
તો ગાઈસ, બરોબર ના કંટાળેલા નવા એ નીકળે છીએ ભાભીને લઈને. ચાર વગાડી દીધા, અગિયાર જતા દસ વાગી જઈ.
ચોક જઈએ ને એક વાગે એટલા તો.
ચોક જઈએ એટલે ઓયકણ જ વાગી બધી વખતે.
આજ
જઈને દર્શન કરવા ગમો ઊભી રાખી ગાડી.
તો ગાઈસ, અમે તો આવી ગયા વિસનગર. આગળ ટ્રાફિક બહુ છે.
તો ગાઈસ, મહેસાણા તો આવી ગયા. વાગ્યા છે વાગ્યા છે પાંચ, સાડા પાંચ થયા હ. મહેસાણા આવી ગયા. એક સંબંધીને મેકી દઈશું પેલા પોલીસ હેડક્વાર્ટર ના, પછી નીકળીશું ઘરે.
કેટલા ઊભી રહ્યા?
પેલા આપણે ઓય આવતા ખબર હિંચકા ખાવા, આ જૂનું હોય કને હિંચકા ખાવા આવતા.
કે રાવણ મસ્ત
નહીં આવજો. હા હા. ના ના, આવો. આવજો. ગાઈસ, બધા મહેમાનને ઉતારી દીધા છે. બધા મહેમાનનો એટલે એક મહેમાનનો.
તમે મહેમાન જ બાકી હો ખાલી.
હે?
તમારે ઉતારવાનું બાકી.
હા, તે હવે ઘેર જઈને જઈશું ને આપણે જીમ.
ઉપડો ઉપડો.
ડાયરેક્ટ જીમ ને પછી ઘેર મારા. તો ગાઈસ, મહેસાણા રાધનપુર ચોકડી તો જબરજસ્ત ટ્રાફિક થયું હ. આજ તો બહુ ટ્રાફિક હ. શું કરશું? હેડ તો જવું.
ઉડાડો.
હે, ઉડાડીએ ગાડી. ટ્રાફિકમાં ફસોણા ગાઈસ અમે, પણ તમે કોઈ ટેન્શન ના લેતા, અમે ધીમે ધીમે બહાર નીકળી જવું, કોઈ નાવાની જરૂર નહીં. તો ગાઈસ, અમે ભાભી વન પકોડી ખાવા લઈ ગયા છીએ.
ડટ્ટી ડટ્ટી વાંકી દો.
એ તો વાંકી દેશે. તમે કિંજલ બુન ના?
ના.
હે?
એ હે, આમ જો આમ. હા, તો હેડો.
તો ગાઈસ, અમે તો આવ્યા છે પકોડી ખાવા. અહીંયા રોડ પર ઊભા રહ્યા. જાગુબેન પાસે, મમ્મી આવશે. તો ગાઈસ, અમે તો અહીંયા આવ્યા છે પકોડી ખાવા. જાગુબેન, મમ્મી અને બે જણા છે કે જો જ્યાં. તો ગાઈસ, અમે તો પકોડી ખાઈને આવી ગયા. તમે ખાઈને આવી ગયા?
પકોડી નહીં ખાધી અમે.
તો દાબેલી ખાધી? સમોસા?
ના, બદામ શેક. હા, બદામ શેક પીના. ગાઈસ, ઘેરથી જેવા નીકળ્યા હતા એવી રીતે જ બેસી ગયા છીએ પાછા સોસાયટીના ગેટ આગળથી. હું પાકો ખાઈ જતો હતો. જોમફળ કોણ લાવ્યું?
પાકો પાકો ખાઈ ગયો, કાચો કાચો લાવ્યો.
તમે ને અમારા માટે કાચો લાવ્યો. હા. તો ગાઈસ, અમે ઘરે પહોંચી ગયા છીએ અને જીગાભાઈ વાટ જોઈને જ ઊભા છે. ચૂલો અત્યારે એ મજામાં આવો. અમારે આવો કેવું પડે ને યાર, ઘેર આવ્યા તો ભાઈ.
આયે.
આવો, મજામાં? કેટલી ફેર પૂછ્યું છે ખબર નહીં. મજામાં તો નહીં કઈ?
અમે
મજામાં.
હો ગયો?
અમે બે કિટ્ટે પડી.
ચમ ચમ કિટ્ટા પાડી? શું થયું? લેવાના આયા એટલે? યા દાદી આઈ ગયા મેં ઘેર.
તો ગાઈસ, કિંજલ ને તો આવી ગયા. શિવમ ને અંકિત બે જણા હેડ્યા બજારમાં અને આયરો હેડ્યો રહોળામાં. શિવમ.
આવજો અને શાંતિથી રસોઈ કરજો.
રહોળા.
ચમ.
કાલું.
પરમ દિવસે ને?
દિવાળી દિવસે દિવાળી કરવા.
હમ. તો ચલો ગાઈઝ, અમે જઈએ બજારમાં.
સ્ટેન્ડ નહીં.
તો ગઈસ, બે જણા લડી રહ્યા એક્ટિવા ચલાવવા માટે.
અલે, સ્ટેન્ડ નહીં લે.
ભાગી નો છે લે.
હેડે જીમ કરવા.
શું?
જીમ કરવા. તો ગાઈસ, અહીંયા તો હું તો બેઠી છું અને મૈત્રભાઈ રમી રહ્યો હો, દાદી બેઠા, મમ્મી કંટાળીને ઊભો રહે, ટીવી જોઈ રહી, ટીવી ચાલુ હતી, કંટાળી ગયો.
એક બાટલી નથી લાગી.
મૈત્રભાઈ એ રમી રહ્યો. ગાઈસ, રોટલી બનાવીને તો અમે ખાવા બેસી બેસી ગયા. અને કુબીનો તુવેર. તો ગાઈસ, ખાવાનું તો ખાઈ લીધું અને અહીંયા દાદી એમને ખાવાનું બાકી હોય, મમ્મી એમના પપ્પાને બેઠા છે.
એ તો બ્લેકમેલ કરાય બેટો મારો.
લે, કોથળો લઈને આવ્યો. નોકરી જઈને આવ્યા. આજ ઘેર આયા ને એટલે બધું લઈને આવ્યા, લુગડો બુગડો બધું. તો ગાઈસ, અમે તો ઘરે આવી ગયા ને અહીંયા જમવાનું બધું લાવી દીધું મમ્મીએ. મમ્મી તો ખાવાય બેસી. આ બપોરે બનાવ્યું હતું અમે ઘરે. પપ્પાએ જમવા આવી ગયા. અત્યારે કોબીનું શાક બનાવ્યું. દાદી બી જમવા જમવું જમવું કરી રહ્યા છે. હવે કિંજલ શું કરે છે? કિંજલ દૂધ બનાવે છે. કિંજલ, બપોરું ખાવાનું બનાવ્યું?
દાળ ભાત, શાક, રોટલી.
પૂરી?
ના, પૂરી તો અમારે નથી બનાવવાની.
હા, તો કઈ કિંજલ દૂધ ગરમ કરીને ખાઈ લીધું. આજ તો મારા વાટ જોયા વગર.
ખાઈ લઈએ, એકદમ ભૂખ લાગે તો ખબર.
આવું તો કાંઈ હું તો જમી રહ્યો. પપ્પા અને દાદીને બધા જમી રહ્યો છે અને કિંજલ તો હેડી શું જાય?
વાસણ ધોવા.
વાસણ ધોવા જાય. હા, હું તો ઓટો મારવા જાય.
ઓટો મારવા તો શું જવું હવે, પગ દુખાય મને તાત.
ચમ?
હા, ખબર, આ સીડી ચડું ને ઉતરું ને તે એ દુખાય.
આટલી બે સીડીઓ ચડતા પગ દુખાયા?
આ પેલી નહીં ચડવા.
તો કઈ બધા તો જમી રહ્યા ને વાસણ બાસણ ધોઈ ગયા ને દાદી તો પથારી કરી નાખી. એટલો પાછો ઘેરા નેચર આવ્યા. શું રહી ગયું લે તારા? એ તો શું રહી ગયું તાર? ફોન અપાય, ફોન અપાય. Okay, good night.
Good night.
Mummy, ઊંઘવા થાક લાગ્યો હતો?
Good night.
મને તો ઘેર આવતા બાકી તો હોટલમાં મજા આવી જાય.
ઘેર આવે ને તને થાક લાગ્યો. હા, દાદી, ગુડ નાઇટ. હા, તો દાદી બપોરે શાક બનાવ્યું હતું ચૂલા ઉપર નહીં દાદી? હું હતો નહીં, વીડિયો બનાવતો તમારો. પપ્પા, good night.
Good night.
Good night, જય માતાજી.
તો ચલો ગાઈઝ, આપણા વિડીયોનો કરીએ છીએ આ એન્ડ. તમારો વીડિયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. ગુડ નાઇટ, જય માતાજી, જય દ્વારકાધીશ.